જ્યાં સરકારી દવાખાનામાં લઈ ગયા પછી દવાખાનામાં જતા શ્રીએ જણાવેલું કે આ તમારી જે દીકરી છે સગીરા છે એને તો બાવીસ અઠવાડિયાની પ્રેગ્નન્સી છે તેથી આ લોકો એકદમ ચોંકી ગયેલા અને વિશ્વાસમાં લઈને પછી એને પૂછપરછ કરેલી પૂછપરછ કરીને એને એક સગીરનું નામ આપેલું એ બાબતની મહારાષ્ટ્રના ચાલીસ ગામ પોલીસ સ્ટેશન ખાતે એ લોકોએ ફરિયાદ નોંધાવેલી એ ફરિયાદ ત્યાંથી અહીંયા આવીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જીરો નંબરથી આવતા

શરીર સંબંધ બાંધતા પછી ધમકી પણ આપતા કે આ બાબતની વાત કોઈને કરી છે તો તને મારી નાખીશું એટલે આ બાબતની તારે વાત નહીં કરવાની એટલે અવારનવાર લોકો આ રીતના સગીરભાઈની જે તેર વર્ષની છે તે એની સાથે બળજબરી કરતા હતા અને એ બાબતનો મુનો બી ડિવિઝન દાખલ કરેલો છે હાલ એમની મેડિકલ તપાસણી પણ કરાવી દેવામાં આવી છે અને જે બે છે જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરો છે એમને પણ ડિટેલ કરી અને બાળ અદાલતમાં રજૂ કરી અને એમને ચિલ્ડ્રન હું ખાતે મોકલવામાં આવેલ છે સર મહારાષ્ટ્રમાં એક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી અહીંયા આપણે બે સગીર વિરુદ્ધ નોંધી છે કયું કારણ એની પાછળ એનું કારણ એ છે કે મહારાષ્ટ્રમાં જ્યારે ફરિયાદ દાખલ થઈ ત્યારે એક સગીર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી તે સગીર એના કુટુંબી નહીં પણ એના કુટુંબીનો જે બીજો છે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર એનો મિત્ર છે જેથી એને ત્યાં આગળ જો એવું કહીશ કે આમાં આ કુટુંબી જણે આવું કર્યું છે તો એને ઘરના સભ્યોને પણ મારા પર વધારે કરશે નહીં કરશે જે તે સમયે ત્યાં જણાવેલું નહીં પણ એ બીડીઝન ખાતે સગીરાની પરત કરતા તેને જણાવેલું કે સત્તર વર્ષનો જે બીજો છે એનો કુટુંબમાં રહેશે અને એનો કુટુંબી છે જેને અમે એની સાથે વધારે વાર બળજબરી કરીને દુષ્કર્મ કરેલું છે જેથી એને અહીંયા આગળ પૂછપરછ ખાતે બીજા આરોપીનું નામ પૂરતા હતા બે કાયદા સંઘર્ષમાં આવેલા કિશોરોને સર હાલ શું કાર્યવાહી કરવામાં આવી છે ને જે સગીરો છે તેને ક્યાં મોકલવામાં આવશે હાલ સગીરાને તેમજ બંને કાયદાના સંદર્ભમાં આવેલા કિશોરોનું મેડિકલ ચકાસણી કરવામાં આવી છે એ લોકોના ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા છે અને સગીરાને હાલ એકસો ચોસઠ નિવેદન માટેની બધી કાર્યવાહી ચાલુમાં છે અને જે કાયદાના સંઘર્ષમાં આવેલા બે કિશોર છે જેઓને ડિટેન કરી અને બાળ અદાલતમાં રજૂ કરી બાળ અદાલતે એમને ચિલ્ડ્રન હોમ ખાતે રાખવા માટેનું કામ કરે છે